સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરમાં મધરાતે ત્રણ વાગ્યે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના એટીએમમાંથી પચીસ લાખ રૂપિયાની ચોરી થતા ચકચાર મચી જવા પામી છે. ચાર શખ્સો તીક્ષ્ણ હથિયારોથી એટીએમ તોડી કેશની પેટી ઉઠાવી ગયા. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ ન થાય તે માટે એટીએમ સેન્ટરના કેમેરા પર કલર સ્પ્રે મારી દીધો હતો. લીંબડીના એટીએમમાંથી કેશ ભરેલી જે પેટીની ચોરી થઈ હતી તે બગોદરા નજીક મીઠાપુર ગામની સીમમાંથી મળી આવી હતી. ખાલી પેટીની બાજુમાં ગેસ કટર પણ મળી આવ્યું હતું. જે એટીએમમાંથી લાખો રૂપિયાની ચોરી થઈ તે સિક્યોરિટી ગાર્ડ વગર જ ચાલતું હતું. પોલીસે હાલ નાકાબંધી કરી નંબર વગરની ઇકો કારમાં ફરાર થઈ ગયેલા શખ્સોની શોધખોળ હાથ ધરી છે. લીંબડીમાં એસબીઆઈના એટીએમમાંથી તસ્કરો જે કેશ બોક્સ ઉઠાવી ગયા તેમાં પચીસ લાખ આડત્રીસ હજાર પાંચસો રૂપિયા હોવાની માહિતી મળી છે.
લીંબડી ટાઉન વિસ્તારમાં જે યોગી કોમ્પ્લેક્સની અંદર એસબીઆઈનું જે એટીએમ આવેલું છે એ રાત્રે લગભગ સાડા ત્રણની આસપાસ એક ઇકો ગાડીની અંદર આવેલા ચાર અજાણ્યા ઈસમોએ ગેસ કટરની અંદરથી તોડી અને પચીસ લાખ ચાલીસ હજારની ચોરી કરેલ છે. આ જે બનાવ છે એની તપાસ માટે L C B, S O G, Limbdi P S I, C P I એમની ટીમો લાગેલી છે. આ ઇકો ગાડી નંબર પ્લેટ વગરની હોવાનું સીસીટીવીમાં જોવા મળેલ છે અને બગોદરા બાજુ આ લોકો છે એ ચોરી કરી અને ગયા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. તમામ પ્રકારના જે પુરાવાઓ છે, સીસીટીવી ફૂટેજ છે એ મેળવી અને આ ગુનો છે એ ડિટેક્ટ કરવા માટે ત્રણથી ચાર ટીમો છે એ આની અંદર લાગેલી છે.